નમસ્કાર મિત્રો, PM shri kawas પ્રાથમિક શાળા અને મોરા પ્રાથમિક શાળામાં ટ્વિનિંગ કાર્યક્રમ થયો, જેમાં કવાસ પ્રાથમિક શાળાએ તારીખ છવ્વીસ ડિસેમ્બરના રોજ મોરા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી, જેનો અનુભવ યાદગાર રહ્યો. કાર્યક્રમની શરૂઆતમાં ટ્વિનિંગ પ્રોગ્રામ શું છે, તેનું મહત્વ શું છે અને શાળાઓ વચ્ચેનો સહકાર કેવી રીતે વિકસે તે અંગે વિગતવાર માહિતી આપવામાં આવી. ત્યારબાદ સવારે દસ વાગીને પિસ્તાલીસ મિનિટ કલાકે PM shri kawas પ્રાથમિક શાળામાંથી વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉત્સાહભેર મોરા પ્રાથમિક શાળાની મુલાકાત માટે નીકળ્યા. મોરા પ્રાથમિક શાળામાં પહોંચતા પહેલા જ વિદ્યાર્થીઓનું તિલક અને કુમકુમ દ્વારા પરંપરાગત સ્વાગત કરવામાં આવ્યું, જેનાથી સૌના ચહેરા પર આનંદ છલકાઈ ગયો. આ બાદ સૌએ શાળાના પ્રાર્થના સંમેલનમાં હાજરી આપી. પ્રાર્થના સંમેલન ખૂબ જ સુંદર અને શિસ્તબદ્ધ હતું, જેમાં વિદ્યાર્થીઓને ખૂબ જ આનંદ આવ્યો. પ્રાર્થના પછી વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓને નોટ અને પેન ભેટ આપવામાં આવી, જ્યારે શિક્ષકોને પુસ્તક અને પેન આપી સન્માનિત કરવામાં આવ્યા. ત્યારબાદ વિદ્યાર્થીઓને શાળાના પુસ્તકાલયમાં લઈ જવામાં આવ્યા, જ્યાં તેમને ખમણનો નાસ્તો કરાવવામાં આવ્યો, જેમાં વિદ્યાર્થીઓને ખૂબ જ મજા આવી. નાસ્તો ખાયા બાદ તેમને મનપસંદ પુસ્તકો વાંચવાની તક આપવામાં આવી. વિદ્યાર્થીઓએ પુસ્તકોની સમીક્ષા પણ કરી, જેનાથી વાંચન પ્રત્યેનો રસ વધુ વધ્યો. આ સાથે શાળાના આચાર્ય શ્રી રંજનબેન દ્વારા બાળકોને પ્રેરણાદાયી રમત રમાડવામાં આવી. રમતની સાથે બાળકોને સુંદર સંદેશ પણ આપવામાં આવ્યો કે કોઈપણ કામ અઘરું નથી, જો મનથી પ્રયત્ન કરીએ તો સફળતા ચોક્કસ મળે. પછી સામાજિક વિજ્ઞાનનો તાસ લેવામાં આવ્યો, જેમાં વિદ્યાર્થીઓને સંસદ, લોકસભા, ઉપરલું ગૃહ અને નીચલું ગૃહ જેવી મહત્વની માહિતી ખૂબ જ સરળ અને રસપ્રદ રીતે સમજાવવામાં આવી. તાસ દરમિયાન રમતો દ્વારા પણ શીખવાડવામાં આવ્યું, જેથી વિદ્યાર્થીઓને ભણવામાં ખૂબ મજા આવી. ભોજન સમયે વિદ્યાર્થીઓને બપોરે દાળ ભાત અને શાક આપવામાં આવ્યું અને સવારના નાસ્તામાં ખમણ આપવામાં આવ્યું, જે સૌને ખૂબ પસંદ પડ્યું. આમ સમગ્ર દિવસ દરમિયાન વિદ્યાર્થીઓને શીખવા સાથે આનંદ, મિત્રતા અને સહકારનો અદ્ભુત અનુભવ મળ્યો. ટ્વિનિંગ પ્રોગ્રામ વિદ્યાર્થીઓ માટે શિક્ષણ સાથે સંસ્કાર અને આનંદનો સુંદર સંગમ સાબિત થયો.